મિત્રો, આપણે ઓલરેડી નડેશ્વરી માતાજીના મંદિરે છીએ અને આ સુંદર નજારો તમે જોઈ શકો છો, કેટલું સુંદર બનાવેલું છે. શિવજીની મૂર્તિ છે, મહર્ષિ દધીચી, શ્રી અગત્ય ઋષિ, શ્રી મહારાજા ભગીરથ, ગંગોત્રી મૈયા, તમે જોઈ શકો છો આ નડાબેટનો અણમોલ નજારો. મિત્રો, અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પામેલા. અરે.